rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા તંત્રની અને કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલ ભૂગર્ભ ગટર ચેમ્બર અવારનવાર ઉભરાઈ જતી હોવાને કારણે દૂષિત પાણી રોડ ઉપર ફરી વળ્યા છે, જેને કારણે વાહન વ્યવહારો અને સ્થાનિક વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેને કારણે સ્થાનિક વેપારીઓના વેપાર ધંધાને પણ અસર થઈ રહી છે. જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ નક્કર પરિણામ ન આવતા વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા 3 વર્ષથી જેતપુર રોડ આરસીસી રોડથી બનાવ્યા બાદ પણ તકલીફમાં કોઈ ફેરફાર જોવા નથી મળી રહ્યો અને ભૂગર્ભ ગટર ચેમ્બરના પાણી ઉભરાઈને રોડ ઉપર ફરી વળતા અનેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ને આ મુખ્ય માર્ગ ઉપર ચોમાસા જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થયું હોવા છતાં પણ નિર્ભર નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની અનવરતને કારણે વેપારીઓ ત્રાસ ભોગવી રહ્યા છે.
જો આ રોડ આજે અમે 3-3 વર્ષથી આંદોલન કરેલું ત્યારે આ આરસીસી રોડ મંજૂર થયો અને આરસીસી રોડ મંજૂર થયો ત્યાર પછી આરસીસી નું રોડ આ લોકોએ કામ કરેલું, પણ ઈ કામ એવું કર્યું છે બોગસમાં બોગસ કે બબે 3-3 ફૂટ રોડ નીચો લઈ લીધો અને નીચેથી માટી કાઢીને કદાચ વેચી નાખી હશે એના ફાયદા માટે. એટલે આ છે ને લેવલ વિખાઈ જવાને કારણે રોજ ગટરનું પાણી આજે રોડ ઉપર આવે છે. અમે વેપાર નથી કરી શકતા, દુર્ગંધ અતિશય આવે છે. એટલે અમારી સમસ્યા તો ત્યાં ને ત્યાં જ છે. એટલે અમારી માંગણી એવી છે કે આ રોડ પાછો અધર લઈ ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ અને અમારી કાયમી આ સમસ્યા સોલ્વ કરવી જોઈએ. નગરપાલિકાએ માં કોઈ આમાં એની કામગીરી છે જ નહીં. એને દરરોજ ધ્યાનમાં આવે છે. આમાં કદાચ ચીફ ઓફિસર રોજ નીકળતા હશે તો એને કેમ દેખાતું નથી? ખરેખર એને ત્યાં બેસાડ્યા છે પબ્લિકની સમસ્યા દૂર કરવા માટે, નથી કોઈને એની એસી ઓફિસમાં બેસવા માટે. તો એ કેમ પ્રશ્ન એનો સોલ્વ કરતા નથી? અમારી માંગ એમ છે કે આ રોડ જે નીચો કરેલો છે એને ફરીથી દોઢ દોઢ ફૂટ ઉપર ચડાવી અને આ ગટર જે ઉભરાય છે એ પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ.